વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અનોખી પહેલ. પરીક્ષામાં ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓનું મનોબળ વધારવાના પ્રયાસ. ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા અપાશે. ઓક્ટોબર નવેમ્બરમાં 1.25 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. 250થી વધુ સેન્ટર ઉપર VNSGU દ્વારા પરીક્ષાનું આયોજન કરાયું છે, જે પૈકી 89 જેટલા ગેરરીતિના કેસ પરીક્ષા દરમિયાન ઝડપાયા. ચાલુ પરીક્ષા દરમિયાન ઇલેક્ટ્રોનિક ગેજેટનો ઉપયોગ કર્યો. કાપલી અને ઉતારો કરી પરીક્ષામાં ગેરરીતિ કરવામાં આવી. પકડાયેલા 89 વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા સાંભળવામાં આવ્યા. વિદ્યાર્થીઓને 2 લાખ રૂપિયાનો આર્થિક દંડ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓની પરીક્ષામાં લખવાની પ્રેક્ટિસમાં પણ ઘટાડો, જેના કારણે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. વિદ્યાર્થીઓના મનોબળ મજબૂત કરવા ભગવદ્ ગીતા અપાશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનો નિર્ણય. વીએનએસજીયુમાં કુલપતિ કિશોરસિંહ ચાવડાએ નિવેદન આપ્યું. ગીતાના શ્લોકના આચરણથી વિશ્વમાં શાંતિ બની રહે છે. વિશ્વ યુદ્ધો પણ અટકતા હોય છે, કેટલાક પરિવારો પણ તૂટતા અટકતા હોય છે. વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ મજબૂત કરવા ગીતા આપીશું. ગીતાના શ્લોક પઠનથી વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરીશું, જેથી પરીક્ષામાં ગેરરીતિ અને ભૂલો કરતા વિદ્યાર્થીઓ અટકશે. 2047ના વિકસિત ભારત માટે એક આદર્શ વિદ્યાર્થી પણ બની શકે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલા બીકોમ સેમેસ્ટર 3ના ભારતીય જ્ઞાન પરંપરા વિષયના પ્રશ્નપત્રમાં છબરડો સામે આવ્યો છે. કઈ રીતની આ ઘટના પ્રકાશમાં આવી છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. યુનિવર્સિટીના વિશે આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. જી સર, મામલો સામે આવ્યો છે, કઈ રીતની હાલ કાર્યવાહી?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મેડિકલ અને પેરામેડિકલ સિવાયના તમામ અભ્યાસક્રમમાં સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષમાં ભારતીય જ્ઞાન પરંપરા એટલે કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમનો અભ્યાસક્રમ છે. ગઈકાલે જે માહિતી મળી છે એ પ્રમાણે જે અભ્યાસક્રમ બહારના પ્રશ્નની બાબતે અમારી Board of Examination and Evaluation જે સમિતિ છે એમાં પ્રશ્નપત્ર કાઢનારને પણ સાંભળવામાં આવશે, વિદ્યાર્થીની વાત પર પણ ચર્ચા કરવામાં આવશે અને એને આધારે જે નિર્ણય હશે તે નિર્ણયને વિવિધ સત્તામંડળોમાં એની અંદર પાસ થયા પછી જે નિર્ણય આવશે એ અનુસાર પ્રશ્નપત્ર કાઢનારને શિક્ષા પણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના માર્ક્સ પર જે અસર આપવાની હોય છે એ પણ આપવામાં આવશે. જ્યાં સુધી ભારતીય જ્ઞાન પરંપરાના અભ્યાસક્રમને પ્રશ્ન છે ત્યાં સુધી પૃથ્વીના અસ્તિત્વથી, ભારત રાષ્ટ્રના ઉદયથી ભારતીય જ્ઞાન પરંપરા જે છે એ ખૂબ વિશાળ વિષય છે.
પરંતુ વિદ્યાર્થીઓએ પણ એ સમગ્રતયા આપણે તૈયાર કરવાની જરૂર છે. બીજી બાજુ પ્રશ્નપત્ર કાઢનારે પણ વિદ્યાર્થીઓની કક્ષાને ધ્યાનમાં રાખીને એ પ્રશ્નપત્ર ચોક્કસ કરવું જોઈએ. પણ અમારી જે સમિતિઓ જે છે એ જે કંઈ નિર્ણય આવશે એ અનુસાર એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અભ્યાસક્રમ બહારના પ્રશ્નો પૂછવામાં આવ્યા છે તેવી રજૂઆત છે, કેટલી તથ્યતામાં?
ફરીથી કહીએ છીએ કે અભ્યાસક્રમ જે છે ભારતીય જ્ઞાન પરંપરા એ પૃથ્વીના અસ્તિત્વથી, ભારત રાષ્ટ્રના ઉદયથી જ આ વિશાળ વિષય છે. પરંતુ પ્રશ્નપત્ર કાઢનારે વિદ્યાર્થીની ક્ષમતા અને કક્ષાને ધ્યાનમાં રાખીને ચોક્કસ પ્રશ્નપત્ર કાઢવું જોઈએ.
બિલકુલ, હાલ સમિતિની રચના કરવામાં આવી છે અને તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આગામી સમયની અંદર જે ઘટતું કરવાનું હશે તે યુનિવર્સિટી પ્રશાસન તરફથી કરવામાં આવશે. પરંતુ પૃથ્વીના અસ્તિત્વથી લઈને જે તમામ બાબતો લઈને આ વિષય હોય છે અને તે બાબતનું પ્રશ્નપત્ર કાઢનાર અને જે વિદ્યાર્થીઓએ પણ ધ્યાન રાખવાની જરૂર છે તેવું સ્પષ્ટ યુનિવર્સિટી પ્રશાસનનું કહેવું છે. જોકે આગામી સમયની અંદર આ વિષયને લઈને વિદ્યાર્થીઓના જે માર્ક્સને લઈને જે કોઈક જે ઘટ કામગીરી કરવાની રહેશે તે પણ યુનિવર્સિટી પ્રશાસન તરફથી કરવામાં આવશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.